આજે આપણે બે મુખ્ય ઘટનાઓ પર વાત કરીશું. બોટાદ અને ધોલારા તાલુકામાં બનેલી આ ઘટનાઓએ કાયદો અને વ્યવસ્થા પર સવાલો ઊભા કર્યા છે. બોટાદમાંથી પરિણીતાને ભગાડી જવાના અને બાવળીરી ગામે હુમલાનો બનાવ બન્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. બોટાદ શહેરમાંથી એક પરિણીતાને યુવક દ્વારા ભગાડી જતા મામલો ગરમાયો છે. એક યુવાન પ્રેમ સંબંધને કારણે પરિણીતાને ભગાડી ગયો હતો, જેને લઈને પરિણીતાના પરિજનોએ યુવાનના કુટુંબીજનો પર દબાણ વધાર્યું હતું. છેલ્લા 20 દિવસથી યુવાનના પરિવાર પર પરિણીતાને પરત લાવવા માટે સતત પ્રેશર કરવામાં આવી રહ્યું હતું. જો કે યુવાનના પરિવારને આ યુવતી ક્યાં છે તેની જાણ ન હોવાનું કહેવાય છે. આ બાબતને લઈને પરિણીતાના પરિજનોએ યુવાનના પરિવારને અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકામાં આવેલા બાવળિયારી ગામે બોલાવ્યા હતા. ત્યાં તેઓને એક હોટલમાં ચા પાણી પીવાના બહાને લઈ જવામાં આવ્યા. તે દરમિયાન જ પૂર્વ આયોજિત કાવતરા મુજબ ત્રણ શખ્સો કારમાં આવ્યા હતા. આ શખ્સોએ ઈશ્વર, લખન અને પરેશ નામના વ્યક્તિઓ પર પાઇપ, કુહાડી, ધોકા અને તલવાર જેવા તીક્ષ્ણ હથિયારો વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં ત્રણેય વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચી છે. હુમલાખોરોએ સાથે રહેલી મહિલાઓ પર પણ હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો.
ઓકે માસી, આપનું નામ?
વર્ષાબેન.
શું બનાવ બન્યો માસી?
એ મારા છોકરા, જેઠના છોકરાને કહે કે મારી દીકરી મોટી છે ને એના સાસરેથી વહી ગઈ છે, એ ક્યાં વહી ગઈ અમને ખબર નથી. મારા જેઠના છોકરાને ને અમને બધાને 20 દિવસે પ્રેશર કરે છે, તમે લાવી દો, તમે લાવી દો. સાહેબ, અમને ખબર છે નહીં. તો કે તમે સાચા હોય ને તો કે તમે બાવળિયા આવો એ કે, અને તમને અમે દીવો ઉપાડી લો, તમે સાચા હોય તો. તમારા જેઠનો છોકરો ને અમે મારા જેઠાણી ને મારા બે છોકરા અને મારા ઘરવાળા અમે બધા ગયા ગયા તો અમે બેઠા વાતચીત કરી. પછી અમને કે હાલો ચા પાણી પીવા, કૃષ્ણા હોટલ, આ હોટલ છે ને ત્યાં લઈ ગયા. ત્યાં લઈ ગયા અમે ઊભા હતા તો આમથી ફોર વ્હીલમાં આવ્યા અને હથિયાર કાઢ્યા અને કુવાડી અને સીધો મારા ઘરવાળા માથે ફોર વ્હીલ ચડાવી દીધી. મારા જેઠના છોકરાને તો ટાંગા બે લબડાવી દીધા અને મારા નાના છોકરાને પેપ માર્યો અને અમને બહાર આપોરે ત્યાં મારવા કરતા તો અમે આગા આગા ભાગતા બધાને.
એમના નામ આવડે તમને?
હા, એક વિજયભાઈ ધોપાળ છે, એક ગગજીભાઈ ગાંગડિયા છે અને એક કોક બીજા હારે હતા, એ નથી ખબર અમને.
કેટલા જણા હતા?
ત્રણ જણ હતા સાહેબ.
આ વિશે પોલીસ ફરિયાદ કરશો?
હા, એટલે કરવી તે અમે નિર્દોષ માણસ એવી અને દીકરી એના ઘરેથી ગઈ, અમારે નથી લેના દેના કોની હારે છે સાહેબ, અમને એવું બધું અમે કાંઈ ખબર નથી. તો એમને એમ કે તમે અમને લાવી દો, અમને લાવી દો.
આ બનાવ કયા ગામ બન્યો હતો?
આ બોટાદ બન્યો હતો. એટલે અત્યારે બાવળિયા, પણ દીકરી બોટાદથી વહી ગઈ છે, અમારા ઘરે તો હતી નહીં.
તમને કેટલા જણાના વાગ્યું છે અત્યારે?
અત્યારે અમારે ત્રણ જણાને વાગ્યું છે.
કોને શું નામ છે વાગ્યું?
એક ઈશ્વરભાઈને વાગ્યું છે, પછી એક લખનભાઈને વાગ્યું છે અને પછી એક પરેશભાઈને વાગ્યું છે પગમાં.
મારવામાં શું શું હથિયાર હતા?
એની પાસે ધોકા હતા, કુવાડી હતી ને એક તલવાર જેવું હતું કે બધો હથિયાર હતા એ લોકો. એક પાઇપ હતો. હા, બોલો તમે.
આ ઘટના બાદ ત્રણેય ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હાલ આ મામલે પોલીસે હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે. આજ માટે એટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE news. નમસ્કાર.